આપણે ત્યાં એક કહેવત છે કે ચૂંટણી સમયે નેતા હાથ જોડે અને ચૂંટણી પતી ગયા પછી પ્રજા હાથ જોડે. આ જ રીતનો બનાવ સામે આવ્યો છે હળવદ તાલુકાના ઘનશ્યામપુર પાસેથી. ઘનશ્યામપુર પાસે છેલ્લા ચારેક મહિનાથી આ નાળાનું કામ ચાલી રહ્યું છે અને આ નાળાના કામમાં ડાયવર્ઝન પાકું નહીં બનાવ્યું હોવાથી અવારનવાર વાહનો ફસાયા હોવાના બનાવો પણ સામે આવ્યા છે અને છેલ્લા એક સપ્તાહમાં 5થી 6 વાહનો ફસાયા હોવાના અહેવાલ પ્રસારિત થયા બાદ પણ તંત્ર જાગ્યું ન હતું. પરંતુ આજે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાના પગલે બાળકો સામા કાંઠે ફસાયા હતા, ત્યારે લોકો દ્વારા પોતાની વ્યથા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સામાજિક કાર્યકર્તા જગદીશભાઈ બાંભણીએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે એસી ચેમ્બરમાંથી માનનીય ધારાસભ્ય શ્રી બહાર નીકળો અને લોકોના પ્રશ્નો સાંભળો અને આ છેલ્લા ચારેક મહિનાથી અહીં વાહન ચાલકો પીડાઈ રહ્યા છે ત્યારે તેમની સમસ્યાને દૂર કરો. ત્યારે જે પ્રકારે કહેવામાં આવે છે કે ચૂંટણી સમયે નેતા હાથ જોડતા હોય છે અને ચૂંટણી પતી ગયા બાદ પ્રજા હાથ જોડતી હોય છે, તેવો જ ઘાટ અહીંયા સર્જાયો છે. ત્યારે જુઓ વિડીયો શું કહી રહ્યા છે.
તો આજે હું હળવદના કયો રસ્તો કહેવાય પહેલા ઘનશ્યામપુર ખાતે અત્યારે નાલાનું કામ ચાલી રહ્યું છે અને મોરબી, આપણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામ ખાતે અત્યારે આ પુલિયાનું 4 મહિનાથી આ કામ ચાલુ છે. અત્યારે સ્કૂલના છોકરાઓ પણ આયા કલે તણાઈ જાય એવી પરિસ્થિતિમાં છે. અને કારણ કે હું વરમોરા સાહેબને કહેવા માગું છું કે તમે જે વાત કરો છો વિકાસની, તો વિકાસના નામે અત્યારે અહીંયા કણે મીંડું છે. એટલે કારણ કે સાહેબ, તમે અહીંયા એસીમાં બેહવાનું બંધ કરો અને અહીંયા કણે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે, તો આની દુર્ઘટના બને તો આનો જવાબદાર કોણ?
ભાજપને મત ઠોકો એટલે આવડી હેરાન થઈ જાય.
કારણ કે અત્યારે લોકોને અત્યારે હાલાકીના સામના કરવા પડતા હોય છે અને અહીંથી નાના નાના બાળકો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો આની અંદર વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ગયું છે.
બધે વાહન વ્યવહાર બંધ છે.
એટલે વરમોરા સાહેબને હું એટલી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ નાલાનું અત્યારે કામ ચાલુ કરવામાં આવે. સામાજિક કાર્યકર તરીકે મારું નામ જગદીશભાઈ બાંભણિયા. સાહેબ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ નાલાનું અત્યારે કામ ચાલુ કરો. જય હિન્દ, જય ભારત.